તો મિત્રો, આપણે બીજો કોમ્પિટિશન વિડીયો ચાલુ થઈ ગયો છે. આપણે આ ગોળ રાઉન્ડ કર્યું છે અને આ ગોળ રાઉન્ડની અંદર એકબીજાને પકડવાનું અને રમ જેનો દોક આવે એને આંખે પટ્ટી બાંધવાની છે, બાકીના કોઈ બી બીજા ખેલાડીઓને પકડવાના છે. તો પહેલો દાવ કોણ? ચકુબેન. ચકુબેન આંખે પટ્ટી બાંધ દો બાદલ. ચલો, તો આપણા નિયમ મુજબ ચકુબેન આંખે પટ્ટી બાંધાઈ ગઈ છે અને ચકુબેન આંખે પટ્ટી બાંધ્યા પછી બીજા ટીમના ખેલાડીઓને પકડશે, એનું નામ બોલવાનું. તો ચકુબેન સાચું નામ બોલી ગયા તો વિજેતા. વિજેતામાં ઇનામ ઇનામ આપવામાં આવશે. અને આ રહી છે બોર્ડર લાઇન. આ બોર્ડર લાઇનની અંદર કોઈએ બહાર આવવું નહીં, અંદર અંદર રહેવું. અને ચકુબેનને તમારે બહાર આવવું નહીં, બરાબર ને? ચલો, ચાલુ કરી દો. જે પકડાય એને પકડી રાખવાનું, નામ બોલી દેવાનું જે પકડાય એના. કૈલાસબેન પકડાઈ ગયા છે. ચલો, ચકુબેન વિજેતા થઈ ગયા છે.
સોળે બદલે
ચકુબેન વિજેતા થઈ ગયા. ચકુબેનને ઇનામ આપવામાં આવશે. ચકુબેન, તમે બહાર આવતા રહો. ચલો, બાદલ પટ્ટી લઈ લે. બાદલ, બાદલનો વારો. યુવરાજ, બાદલને પટ્ટી બાંધ દે. ચકુબેન અમારા વિનર થઈ ગયા છે. હવે બાદલનો નંબર છે. બાદલની આખી પટ્ટી બાંધો
અમારો વારો
અને પટ્ટી બાંધ્યા પછી
મને નહીં કરે.
તરત નો તરત નહીં પકડવા, મૂકો એટલે બરાબર. હવે સામે આવતા બાદલને એકલા ઉભરે આવવા દો. ચલો ચાલો, રાઉન્ડ ચાલુ બાદલ. અને જે પકડાય એ છોડાવવાની કોશિશ ના કરતા, એટલે એને પકડતે ફાવે, ઝૂંટું ના મારતે ફાવે. એનું એનું નામ બોલી લેવાનું બાદલ, જે પકડાય એનું નામ.
કિશનિયો.
અરે હા, વાહ ભાઈ વાહ બાદલ, વાહ
આટલે ખબર પડી ગઈ. ખબર પડી.
વાહ ભાઈ વાહ બાદલ.
આટલે ખબર આટલે ખબર પડી.
બાદલ ભાઈ વિનર થઈ ગયા છે. કિશનને પકડીને કિશનનું નામ લીધું. બાદલ, તમે બહાર આવતો રહો. હવે યુવરાજને પટ્ટી બાંધ દો.
આયુ આ બોતે.
તેની બનશે.
થોડું હરખું હરખું, હા ચાલશે.
ફરે બોતું.
થોડું હરખું કરી દે મોઢા પરથી, મસ્ત પટ્ટી હરખી આવી દે. આગલી પટ્ટી પહેલાં વાર દે, હરખી વાર દે ગોળ એટલે હરખી ફાવે એને.
સાચી વાત. એટલે મારે આટલે ખબર તાકા તાકા
યુવરાજનો વારો, પટ્ટી બધો ને યુવરાજ પછી કિશનનો, કિશન પછી ગૌરવ, ગૌરવ પછી કૈલાસ અને છેલ્લે ભૂમિ.
બરોબર. ના બધા લે.
આ બાજુ આગળ આવતો રહો ભાઈ, હું યુવરાજનો સ્ટાર્ટ કહું. ભૂમિ, આ બાજુ આગળ આવતો રહો, પછી તમારે જેમ ભરવું એમ ભમજો. યુવરાજ સ્ટાર્ટ, ચાલુ, પકડો, નામ બોલો. જે પકડાય એનું નામ બોલી દેવાનું.
રેવડી આવી અને કૂતરું ના કોણની
ભૂમિ, યુવરાજ બે વિનર થઈ ગયા છે. ભૂમિબેનને પકડીને નામ બોલી દીધું કમ્પ્લેટ. ચલો યુવરાજભાઈ આવતા રહો બહાર. યુવરાજભાઈ કિશનનો વારો છે. યુવરાજ પટ્ટી બોધતો જાય કિશનને. કિશને વિનર, યુવરાજે વિનર થઈ ગયો.
પછી હું
કિશનને પટ્ટી બોધ દો.
હરખી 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 વાળી.
પેલું હરખી વાત લબડા ને જે પેલું પેલું લબડા લબડતું વાળું ના હોવું જોઈએ.
ભાઈ હું લે
કિશનનો વારો, કિશન પછી ગૌરવ, ગૌરવ પછી ભૂમિ, કૈલાસ, કૈલાસ પછી છેલ્લે ભૂમિ.
ભૂમલી ઓઢણી લઈ
યુવરાજ પછી તું પટ્ટી બાંધીને બહાર આવતો રહે, બરાબર ને? હવે રાઉન્ડમાં આમાં આ ગોળ રાઉન્ડની અંદર ચાર જણા છે, કૈલાસ, ગૌરવ, ભૂમિ અને કિશન. કિશન ચાલુ, ચલો પકડો અને નામ બોલો. કિશન પકડો, એને પકડી રાખવાનો એટલે નામ બોલી દેવાનો, અને જે પકડાય એ પછી ઊભું રહેવાનું.
ચકુ.
ભૂમિ ખોટું છે, ભૂમિ છે.
આ બાર ઊભી તો ખબર નહીં પડતી.
હું તો જીતી જીતી.
ચક્કુ તો બહાર હતી. ચલો એ રાઉન્ડ એનો પૂરો થયો. બાદલ હવે પટ્ટી બોધજે, ગૌરવનો વારો. કિશન બોધે, કિશન બોધ દેતા. બાદલ તું બોધતા. કિશન જુઠ્ઠું બોલ્યો એટલે નામ અંદર અંદર રહેશે રાઉન્ડમાં રાઉન્ડમાં જ.
બીજો આપણે બનાવી દઉં.
ગૌરવભાઈનો વારો છે.
હવે તારો ચપ્પો ઓર
ગૌરવભાઈને પટ્ટી બાંધો બાદલ, પછી તમે બહાર આવતા રહો. ગૌરવભાઈ હું કહું એટલે પછી ચાલુ કરી દઉં એમ. તમે ત્રણ જણા ભાઈ આગળ આવતા રહો.
આગળ ચાલે.
હું સ્ટાર્ટ કહું એટલે ગૌરવભાઈ તમે ચેક કરજો, બરાબર ને? ચાલુ, પકડો, નામ બોલો, જે પકડાય ઊભું રહેવાનું.
કિશન્યા.
અરે વાહ ગૌરવભાઈ,
એમ ના કર લ્યા.
ગૌરવભાઈ વિજેતા થઈ ગયા છે. ચલો ગૌરવભાઈ તમે બહાર આવતા રહો. હવે રહ્યા ચેલા જણા? કૈલાબેનનો વારો. બાદલ કૈલાબેનને પટ્ટી બચજે.
એ મારા પૈસા આવે ના આ નંબર
કૈલાસબેનનો નંબર આવ્યો છે.
ચાલ નહીં કેમ રમતો તો વાત કરું.
એમ તો લે
હવે કૈલાસબેન તમારો રાઉન્ડ છે અને અંદર અંદર બે જણા છે, કિશન અને ભૂમિ. આ બેમાંથી તમારે કોકનું બેને નામ બોલવાનું છે, બરાબર ને? ચલો ચાલુ, પકડો અને નામ બોલો.
મુજબ દોડ હું નહીં જી.
નમસ્તે દેખાય નમસ્તે દેખાય.
હવે તમે ચકુબેન તમે જ્યાં નહીં તમે રાઉન્ડમાં જતા રહો, જાઓ. ચકુબેનની અંદર આવી છે, બરાબર ને? ત્રણ જણા તમે પકડવાના. તમારે લીટીની બહાર નહીં આવવાનું કિશન, લીટીની અંદર રહેવાનું. કલાબેન ત્રણ જણા છે, ત્રણમાંથી ગમે તે એક જણા પકડો અને નામ બોલો. તમારી લીટી રાઉન્ડની અંદર બહાર નહીં આવવાનું તમારે.
તમારે રાઉન્ડ બાઉન્ડ પકડો, એમને એમ ફરી જાઓ, પકડી જાઓ. એ તો બધા રાઉન્ડ ગોલ રાઉન્ડની અંદર જ છે, કોઈ બહાર નહીં. ચાલુ રાખો, ચાલુ રાખો, પકડવાનું ચાલુ રાખો.
ભાઈ યાદ ન બતાયા.
કોઈ બહાર નહીં રાઉન્ડની અંદર. તમે અંદર જતા રહો, અંદર રાઉન્ડ અંદર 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 જતા રહો, અંદર જતા રહો, બહાર અંદર જાઓ. જે પકડાઈને
અંદર આય ભાઈ.
અંદર જાઓ, અંદર જાઓ, રાઉન્ડની અંદર જાઓ. આ બાજુ નહીં, પેલી બાજુ જાઓ. જલ્દી ટ્રાય મારો, ટ્રાય મારો, પેલી બાજુ અંદર અંદર અંદર, એ બાજુ નહીં, અંદર જતા રહો. હજી અંદર જતા, હા જતા રહો, અંદર જતા રહો, અંદર જતા રહો. હે ભાઈ અંદર જતા રહો, જતા રહો અંદર.
આમકા આમકા
તમારે કોઈ ત્રણ જણમાંથી કોઈ રાઉન્ડની બહાર નીકળવું નહીં.
અંદર જા. પાપડા બીજું ખાય.
ટ્રાય મારો, ટ્રાય મારો, પકડાશે કોકનો કોક પકડાશે, ગમે તે પકડાઈને પકડી રાખવાનો તો તમે જીતશો, નકર જીતી કહો. અરે વાહ કૈલા બેન, તમે વિજેતા થઈ ગયા છે. હા તો હવે આપણે જો કોમ્પિટિશન એમ ચેક કરવું છે કે જે જીતી ગયા છે ને આપણે એમને અંદર બોલાવવાના છે. કેમ કેમ કે ભાઈ ઓછા થઈ ગયા એટલે ઓછામાં ટાઈમ બહુ જાય, બરાબર ને?
ચલો આયા. ચલો.
હા તો હવે બાકી કોણ રહ્યું? ખાલી ભૂમિ કઈ હીરો કિશનને બે જ બાકી રહ્યા ને. હા તો કિશનને ભૂમિ બેનો દાવ છે ને, તમે ટીમ બધી અંદર આવતા રહો. ભૂમિ હવે ટીમ બધી અંદર આવે છે, જે પકડીને નોમ બોલી દેવાનું, બરાબર ને? ચલો ચાલુ.
કિશન.
અરે વાહ, ભૂમિબેન વિજેતા થઈ ગયા છે. હવે છેલ્લે લાસ્ટ કિશન રહ્યો છે, કિશનનો છેલ્લો વારો છે. ભૂમિબેને વિજેતા થઈ ગયા છીએ, છ વિજેતા થઈ ગયા, છેલ્લો લાસ્ટ કિશન છે.
ચપ્પુ.
હા બધા છે, તું તો નોમ બોલી, ચકુ, ભૂમિ, કૈલાસ, ગૌરવ, બાદલ અને યુવરાજ, આટલા નોમ બોલવાના તારે જેને પકડાઈને, બરાબર ને? છેલ્લો તું બાકી છે. ચાલુ કિશન, કોઈ રાઉન્ડની બહાર નીકળવું નહીં, જે પકડાઈને ઊભું રહેવું, પકડી રાખવાનો એને, બરાબર ને કિશન? ચલો ચાલુ, રાઉન્ડ ચાલુ થઈ ગયો. કિશન છેલ્લો બાકી છે વિજેતા થવા, બાકી છ જણા વિજેતા થઈ ગયા છે. જે પકડાઈને પકડી રાખવાનું, નોમ બોલી દેવાનું પકડ્યા પછી.
એ જો દેખા હે, દેખા હે, દેખા હે,
બાદલ બાદલ.
ચલો હાર દેખાતું હોય તો ફરી પટ્ટી ખોલો, ફરી બોધો બસ.
દેખા હે રાહુલ કાકા. દેખા તો એને દોડીને ડાયરેક્ટ પકડ્યો હતો.
કિશન કશું વાંધો નહીં, આપણે ફરી પટ્ટી ખોલો ફરી બોધ દો. એવું લાગતું હોય તમે કે દેખાય એને ફરી પટ્ટી ખોલો ફરી બોધ દો બસ બસ. જો હવે કિશને પટ્ટી બંધાઈ ગઈ, ઊભા થઈ ગયો, જો એને જોઈ લીધું, એ આવશે સીધો. આ બાજુ આવતો રહો, મૂકો એટલે ચાલુ, એટલે કિશન ચાલુ, બરાબર ને? આ નોમ બોલવાનું પકડ્યા ભાઈ, ચાલુ.
જેને પકડો એને પછી પકડ્યા પછી ઊભું રાખવાનું અને નોમ બોલી દેવાનું કોણ છે.
મમ્મી.
અરે વાહ, કિશનભાઈ વિજેતા થઈ ગયા છે, વાહ. ચલો ટીમ અંદર અંદર રહો અને કહી દો કે આજે તમને આ ગેમ રમીને છે મજા આવી. બોલો, બીજો રાઉન્ડ મજા આવી ગઈ?
મજા આવી. હા.
હવે તમારું ઇનામ હું તમને આપી દઉં છું, ઊભા રહો.
લે.
ચક્કુબેન તો આ બાજુ આવતી રહે, એમને એમ ઊભા રહેજો. તમારું ઇનામ હું તમને આપી દઉં છું હાલ જ, એક જ મિનિટ.
બીજું કોણ જીત્યું તું?
હા, તો આપણા ગેમ મુજબ જે જે વિજેતા થઈ ગયા છે એને હું ઇનામ આપી દઉં છું. પહેલાં અમારા ચક્કુબેન જીતેતા. લો ચક્કુબેન, ચક્કુબેન લો તમારું ઇનામ, તમે લઈ લો.
પોસમાં મુક.
બીજા રાઉન્ડમાં કોણ જીત્યું હતું? બાદલ. બાદલભાઈ તમારું ઇનામ છે, તમે જીતી જાઓ. ત્રીજા નંબરમાં યુવરાજ, યુવરાજભાઈ તમારું ઇનામ. ચોથા નંબરમાં ગૌરવભાઈ, પાંચમા નંબરમાં કૈલાસબેન, છઠ્ઠા નંબરમાં ભૂમિબેન અને સાતમા નંબરમાં કિશન. આ બાજુ આવતો રહો. બોલો, ગેમ રમવાની મજા આવી ગઈ ને તમને આયરી? બરાબર, એ સારું.